ચોટીલા સુખપુરા વિસ્તારના લોકો વિવિધ પ્રશ્નોને લઈને નગરપાલિકાએ પહોંચ્યા. ચોટીલા શહેર ઘણા સમયથી અલગ અલગ સમસ્યાથી ઘેરાયેલું છે, ત્યારે ફરી એકવાર સુખપરાના મહિલાઓ અને પુરુષો નગરપાલિકાએ પહોંચ્યા હતા અને ચોટીલા ચીફ ઓફિસરને પાણી, ગટર, રોડ વિશે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. સુખપરામાં વર્ષો પહેલા ભૂગર્ભ ગટર તો થઈ છે, પણ હજી સુધી ભૂગર્ભ ગટરના કનેક્શન આપવામાં આવ્યા નથી, તે પણ એક સવાલ છે. વર્ષોથી ભૂગર્ભ ગટર શોભાના ગાંઠિયા સમાન છે. ભૂગર્ભ ગટરના કનેક્શન ન આપેલ હોવાથી બાથરૂમના પાણી રોડ ઉપર જવાથી શૌચાલય માટે લેડીઝોને દૂર સુધી જવું પડે છે, તેવા પણ પ્રશ્નોની રજૂઆત મહિલાઓ દ્વારા કરવામાં આવી છે. ઘરે ઘરે નળ કનેક્શન તો છે, પણ તેમાં પાણી આવતું નથી. આમ રોડ, ગટર અને પાણી ત્રણેય પ્રશ્નોથી સુખપરા ઘેરાયેલું છે, તો દરેક પ્રશ્નનો હલ થાય તેવી ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી. સુખપરના મહિલાઓએ જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાંથી ચૂંટાયેલા અને તે જ વિસ્તારમાં રહેતા સભ્યને અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, પણ સભ્ય દ્વારા ઉદ્ધતભર્યા જવાબ આપ્યો હતો અને ચૂંટાયેલા સભ્યએ કહ્યું કે બીજી વાર મત આપવા હોય તો આપજો, નકર કંઈ નહીં, પણ મને રજૂઆત ન કરતા સભ્યએ રજૂઆત ન સાંભળતા લોકોને ચોટીલા નગરપાલિકા સુધી ધક્કો ખાવો પડ્યો હતો. ચીફ ઓફિસરને પૂછતા તેમણે જણાવ્યું હતું કે તેમની રજૂઆત સાંભળીને સ્થળ ઉપર માણસો મોકલીને તત્કાલિક લોકોના પ્રશ્નો હલ થાય તેવા પ્રયાસો કરીશું. રિપોર્ટર મુકેશ ખક્કર, Tanna Samachar.
આમ હાલે એવું કાંઈ નથી, આમ બહાર જવાનું, સંડાસ બાથરૂમનું કાંઈ નથી. સીમમાં રેવી છે, આમ ફરતે ફરતે વાડી બધા માણસો હોય, બાઈ માણસ જાવું ક્યાં બહાર જવા ગમે એના.
કયા વિસ્તારમાં?
આ સુખપરા ઉપલી વાડી.
ઉપલી વાડીમાં. શું પ્રોબ્લેમ શું છે?
આ સંડાસ બહાર જવાનું, ભૂગોળ ગટરનો નહીં.
જરૂરત છે અમારે પાણી જરૂરિયાત છે બહુ બધાને. જો બધા હેરાન એટલા થાય છે, નાવા ધોવાનું બધું.
પાણીના નળ ફિટિંગ કરી ગયા છે પણ નળ ચાલુ નથી કર્યા.
પાણી આવે છે, પાણી નળ છે, બધું છે, પણ પાણી દેતા નથી.
હા.
સુખપરાના આજે વીસથી પચીસ માણસો ભૂગર્ભ ગટર કનેક્શન ગટર કનેક્શન આપવા માટેની રજૂઆત અમને મળી છે. અને એ એમનો પ્રશ્ન એવો છે કે ગટર નાખી દીધેલી છે પણ કનેક્શન આપ્યું નથી. એટલે આજ રોજ અમે એન્જિનિયરને મોકલીને ભૂગર્ભ ગટરની તપાસ કરાવશું અને જો કનેક્શન આપવા આપવાનું બાકી છે તો અમે આજ રોજ એ કનેક્શનનું કામ પૂરું કરી આપશું.
પછી પાણી વિશેની રજૂઆત હતી સાહેબ એ લોકોને, રોડ રસ્તા વિશે.
પાણી વિશે રજૂઆત હતી, નલ સે જલ યોજનામાં પાણી આપવાનું છે, પાણીની લાઈન નખાણી છે, તો અમને આ લોકો પ્રાદેશિક નિયામકવાળા ગ્રાન્ટ ફાળવે એટલે તરત અમે પાણીનું કનેક્શન પણ આપી દઈશું.
સાહેબ, ભૂગર્ભ ગટર થઈ એને તો ઘણા વર્ષ થઈ ગયા, તો કેમ ત્યાં કનેક્શન બાકી રહ્યા હશે?
હવે એ આમાં શું છે, હું જે નવો આવ્યો છું, મારે જ મહિનો થયો છે, બરાબર, એટલે તપાસ કરી લઉં છું કેવા કારણસર રહી ગયું છે અને એ નહીં રહીને આપણે ખાતરી આપીશું.
હમ.